નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર એક નવા વિડીયોમાં. મિત્રો, જે દીકરા કે દીકરીના લગ્ન ન થતા હોય તો તે લોકો કોઈ પણ શનિવારના દિવસે આ 7 લાલ મરચાંનો ઉપાય કરી લેશે તો મિત્રો તેના માટે 7 દિવસમાં જ માગું આવી જશે. મિત્રો, આ ઉપાય એટલો બધો ચમત્કારી છે કે જે છોકરા કે છોકરીના ઉંમર જો વધી ગઈ હોય તો તે લોકોએ હવે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કારણ કે આ ઉપાય માત્ર કરવાથી જ મિત્રો 7 દિવસમાં જ તમને એવો ચમત્કાર જોવા મળે છે કે 7 દિવસની અંદર જ તમારો મનપસંદ જીવનસાથી તમને મળી જશે. તો મિત્રો, ઘણા એવા દીકરા કે દીકરી હોય છે કે જેમની ઉંમર ઘણી વધી ગઈ હોય છે, પરંતુ તેમ છતાં તેમના માટે કોઈ માંગુ આવી શકતું નથી અને જો માગું આવે છે તો વાત આગળ ચાલતી નથી. ઘણા છોકરા છોકરી એવા પણ હોય છે કે જે સારી નોકરી કરતા હોય છે અથવા તો દેખાવમાં પણ સારા હોય છે, પરંતુ તેમ છતાં તેમના માટે કોઈ માંગુ આવી શકતું નથી અથવા તો વાત આગળ ચાલતી જ નથી. તો મિત્રો, આનું કારણ શું હોઈ શકે છે? આનું કારણ એ જ હોઈ શકે છે કે તમારા દીકરા કે દીકરીની કુંડળીમાં દોષ હોઈ શકે છે. આથી જ જો મિત્રો તમે એ દોષને દૂર કરવા માંગતા હોય તો તમારે શનિવારના દિવસે આ 7 લાલ મરચાંનો ઉપાય અવશ્ય જ કરી લેવો જોઈએ. તેથી જ મિત્રો, આ ઉપાયને જાણવા માટે આ વિડીયોને આખો જોવા વિનંતી. જો તમે આ વિડીયોને એકવાર આખો જોઈ લેશો તો મિત્રો અવશ્ય જ તમારા દીકરા કે દીકરીના લગ્ન થઈ જશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોય કે હનુમાનજી મહારાજની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય હનુમાનજી મહારાજ જરૂરથી લખી દેજો. મિત્રો, આપણા સમાજમાં ઘણા મા બાપ એવા હોય છે કે જેને પોતાના દીકરા કે દીકરીના લગ્નની ચિંતા સતાવતી હોય છે. ઘણીવાર એવું પણ બનતું હોય છે કે અમુક દીકરા દીકરીની સગાઈ તો થઈ જાય છે અથવા તો લગ્ન પણ થઈ જાય છે, પરંતુ તેમ છતાં તેમનું દાંપત્ય જીવન સરખું નીવડી શકતું નથી. ઘણા લોકો એવા પણ હોય છે કે જેમના માટે માંગવું પણ આવી શકતું નથી. તો તે લોકોએ હવે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કારણ કે મિત્રો અમે તમને આજે એવો ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ કે જો તમે આ 7 લાલ મરચાંનો ઉપાય કરી લેશો તો તમારા દીકરા કે દીકરીની કુંડળીમાં જે પણ દોષ હશે એ જડમૂળથી સમાપ્ત થઈ જશે. આથી જ મિત્રો, જો તમે આ ઉપાયને આખો જોઈને જાણવા માંગતા હોય તો વિડીયોને પૂરેપૂરો જોવા વિનંતી. જો તમે આ વિડીયોને પૂરો નહીં જુઓ તો મિત્રો તમને આ વિડીયોની જાણકારી સરખી રીતે પ્રાપ્ત નહીં થઈ શકે.
આથી જ જો તમને તમારા દીકરા કે દીકરીની લગ્નની ચિંતા હોય તો મિત્રો, તમારે આ વિડીયોને એકવાર આખો જોવો જોઈએ. જો તમારા દીકરા કે દીકરીની ઉંમર વધી ગઈ હોય અથવા તો લગ્ન માટે યોગ્ય સમય થઈ ગયો હોય તો મિત્રો, આ 7 લાલ મરચાંના ચમત્કારિક ઉપાયને અવશ્ય કરી લેજો. મિત્રો, આ ઉપાયના પ્રભાવથી તમારા દીકરા કે દીકરીની કુંડળીમાં જે પણ દોષ, જેમ કે કુંડલી દોષ, ગ્રહ દોષ, નજર દોષ અથવા તો માંગલિક દોષ હશે તો તે 7 દિવસની અંદર જ સમાપ્ત થઈ જશે અને તેમના લગ્ન થવાના યોગ બનશે. તો મિત્રો, હવે આપણે ઉપાય વિશે આગળ વધીએ અને જાણીએ કે તમારે આ ઉપાય કઈ રીતે કરવાનો છે. જો આ ઉપાય કરવા માટે તમારું દીકરા કે દીકરી હાજર ન હોય અથવા તો તેઓ બહાર હોય તો માતા પિતા પણ આ ઉપાયને કરી શકે છે. તો હવે આપણે જાણીએ કે આ ઉપાય કઈ રીતે કરવાનો છે, ક્યારે કરવો જોઈએ, કોણ કરી શકે છે અને ઉપાય કરતી વખતે કઈ વાતોનું ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, આ ઉપાય એટલો ચમત્કારિક છે કે જો તમે એકવાર આ ઉપાય સાચી રીતથી સમજીને કરશો તો તમારા દીકરા કે દીકરીના લગ્નના યોગ અવશ્ય જ બનશે. તો મિત્રો, જો તમે આ ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને પણ લાઈક કરી દેજો. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોય કે હનુમાનજી મહારાજની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય હનુમાનજી મહારાજ જરૂરથી લખી દેજો. તો મિત્રો, સૌપ્રથમ તમારે ઉપાય કરવા માટે કઈ વસ્તુની જરૂર પડશે? મિત્રો, ઉપાય કરવા માટે સૌપ્રથમ તમારે એક લાલ કપડું લેવાનું છે. રૂમાલ જેટલું લાલ કપડું લઈને તેમાં 7 સુકાયેલા મરચાં અંદર મૂકવાના છે. તેમજ મિત્રો, સાથે એ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે આ 7 લાલ મરચાં છે તે સુકાયેલા હોવા જોઈએ અને તૂટેલા ન હોવા જોઈએ. તેમજ આ 7 લાલ મરચાં આખા જોવા જોઈએ. તો મિત્રો, જે પણ દીકરા કે દીકરીના લગ્ન થવામાં બાધા આડે આવતી હોય તો મિત્રો, તે લોકોએ જે રૂમમાં અથવા તો જે પણ ઓરડામાં સૂવે છે ત્યાં 7 લાલ મરચાંની પોટલી છે તે તમારે તેના ઓશિકા નીચે મૂકી દેવાની છે. મિત્રો, આ ઉપાય તમે કોઈ પણ શનિવારના દિવસે કરી શકો છો. આથી જ મિત્રો, કોઈ પણ શનિવારના દિવસે જે પણ દીકરા કે દીકરીના લગ્નમાં બાધા આડે આવતી હોય તો મિત્રો, તેના શયન કક્ષમાં જ્યાં તે સૂવે છે તેના ઓશિકા નીચે તમારે આ 7 લાલ મરચાંવાળી પોટલીને દબાવી દેવાની છે. તેમજ મિત્રો, જ્યારે પણ તમે આ ઉપાય કરો ત્યારે તમારે સાચી શ્રદ્ધાથી આ ઉપાય કરવાનો છે અને જ્યારે તમે ઓશિકા નીચે આ 7 લાલ મરચાં મૂકો છો ત્યારે પોતાની મનોકામના કે જે તમારા દીકરા કે દીકરીના લગ્નમાં બાધા આડે આવે છે તો તે દૂર થઈ જાય અને તમારા દીકરા કે દીકરીના લગ્નના યોગ બને અને તેમને તેનો મનપસંદ જીવનસાથી મળી જાય તેવી પ્રાર્થનાની સાથે તમારે આ પોટલી મૂકી દેવાની છે.
તો મિત્રો, આ ઉપાય તમે કોઈ પણ શનિવારના દિવસે કરજો. તો મિત્રો, તેની સાથે જ તમારે આ 7 લાલ મરચાંની પોટલી ઉપરાંત એક ગ્લાસમાં મરચાંના બી લઈને આખી રાત તે રૂમમાં રાખવાના છે કે જ્યાં છોકરો કે છોકરી સૂવે છે. તો તેની પાસે તમારે આ એક ગ્લાસ મૂકીને તેના થોડાક મરચાંના બી નાખીને તેની બાજુમાં મૂકી દેવાના છે. સવારે જ્યારે તે ઉઠે તો મિત્રો, તમારે આ મરચાંના બીવાળું પાણી કોઈ વૃક્ષના થડમાં નાખી દેવાનું છે. તો મિત્રો, તમે જે પણ શનિવારની આ ઉપાય શરૂ કરો છો તો તે શનિવારથી લઈને તમે પૂરેપૂરા 7 દિવસ સુધી આ ઉપાય કરવાનો છે. જો કોઈ પણ તમારા એવા દીકરા કે દીકરી જેના લગ્નમાં બાધા આડે આવે છે અથવા તો જો તેના લગ્ન ન થતા હોય કે જેના માટે માગું પણ ન આવતું હોય તો મિત્રો, તમારે કોઈ પણ શનિવારના દિવસે આ ઉપાય કરી લેવાનો છે. જો મિત્રો, તમે શનિવારના દિવસથી લઈને 7 દિવસ સુધી આ લાલ મરચાંની પોટલીવાળો ઉપાય કરી લેશો, એટલે કે આ પોટલી જે દીકરા કે દીકરીના લગ્ન ન થતા હોય તેના ઓશિકા નીચે મૂકીને તેની બાજુમાં એક પાણીનો ગ્લાસ લઈને તેમાં લાલ મરચાંના થોડા બી નાખીને પછી આ પાણી કોઈ પણ વૃક્ષના થડમાં નાખી દેશો તો મિત્રો, અવશ્ય જ તમારા દીકરા કે દીકરીના લગ્નમાં જે પણ દોષ હશે તે સમાપ્ત થઈ જશે. તેમજ મિત્રો, આ 7 લાલ મરચાંની પોટલી છે તેને પણ સવારે કોઈ પણ વહેતા પાણીમાં અથવા તો કોઈ પણ વૃક્ષના થડની નીચે નાખી દેવાની છે. તેથી મિત્રો, તમે કોઈ પણ શનિવારથી લઈને પૂરેપૂરા 7 દિવસ સુધી આ ઉપાય કરી લેશો તો તેના જીવનમાં માંગલિક દોષ, કુંડળી દોષ કે પિતૃદોષ હોય તો એ બધા જ દોષોમાંથી તેને છુટકારો મળી જશે અને અવશ્ય જ તેના માટે તેની મનપસંદગીનું માગું આવી જશે. અથવા તો જો તેના લગ્ન નક્કી નહીં થતા હોય તો તેના લગ્ન પણ નક્કી થઈ જશે. તેથી જ મિત્રો, હવે જો છોકરાના મા બાપને આવી ચિંતા સતાવતી હોય કે તેના દીકરા કે દીકરી માટે માંગુ ન આવતું હોય તો તે લોકોએ આ ઉપાય અવશ્ય જ કરી લેવો જોઈએ કે જેથી કરીને તેના દીકરા કે દીકરીના લગ્નના યોગ છે એ જલ્દી જ બની શકે. તો મિત્રો, ઘણીવાર એવું પણ બની શકે કે અમુક દીકરા કે દીકરી ઉપર નજર દોષ પણ હોઈ શકે છે, પિતૃદોષ અથવા તો માંગલિક દોષ કે જેના લીધે તેમના લગ્નમાં બાધા આડે આવતી હોય છે. તો મિત્રો, તમે આ 7 લાલ મરચાંવાળો ઉપાય કરી લેશો તો ગમે તેવો નજર દોષ, માંગલિક દોષ અથવા તો પિતૃદોષ હશે તે સમાપ્ત થઈને તમારા દીકરા કે દીકરીના લગ્નના યોગ બની જશે. તો મિત્રો, આપણે હવે લગ્નના અમુક વિશેષ ઉપાયો વિશે વાત કરીએ કે જે ઉપાયને કરીને પણ તમે પોતાના છોકરા કે છોકરીના લગ્ન છે એ જલ્દી જ કરાવી શકો છો. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોય કે હનુમાનજી મહારાજની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઇક કરી અને કમેન્ટમાં જય હનુમાનજી મહારાજ જરૂરથી લખી દેજો. તો મિત્રો, ઉપાય છે હળદરને લગતો. મિત્રો, આપણે બધા જાણીએ જ છીએ કે આ હળદર છે એ આપણે બધી જ જગ્યાએ ઉપયોગ કરીએ છીએ. મિત્રો, બધા જ ઘરોમાં લગભગ હળદર તો હોય જ છે, એ લોકો વાપરતા હોય છે. તેથી સાથે જ મિત્રો, હળદર છે તેને વાસ્તુશાસ્ત્રમાં પણ બહુ જ શુભ વસ્તુ માનવામાં આવે છે.
તેમજ મિત્રો, આપણે પૂજા પાઠમાં પણ હળદરનો વિશેષ ઉપયોગ કરીએ છીએ. તેમજ કોઈ પણ શુભતાના કાર્યમાં આપણે હળદરનો ઉપયોગ કરીએ છીએ. તેની સાથે જ મિત્રો, આપણે લગ્નમાં પણ હળદરનો ઉપયોગ કરીએ છીએ. આથી જ જો લગ્ન માટે આપણે હળદરનો ઉપયોગ કરતા હોઈએ છીએ તો જો તમે આ હળદરનો જ ઉપાય લગ્ન થવા માટે કરી લેશો તો મિત્રો, અવશ્ય જ તમારા લગ્નમાં જે પણ બાધા હોય તેમાંથી તમે મુક્ત થઈ શકો છો. આથી જ અમે તમને આ હળદરનો એક એવો ઉપાય જણાવીએ છીએ કે જેને કરીને પણ તમે પોતાના મનપસંદ જીવનસાથીને પામી શકો છો. તેમજ મિત્રો, અમુક વાર એવું પણ થતું હોય છે કે છોકરા કે છોકરીના લગ્ન ન થતા હોય તો તેમના જીવનમાં અમુક દોષ પણ હોઈ શકે છે, જેમ કે નજર દોષ અથવા તો કુંડળી દોષ, કે જેના લીધે તેમના લગ્નમાં બાધા આડે આવી રહી હોય છે. આથી જ જો તમે આ હળદરનો ઉપાય કરી લેશો તો મિત્રો, તેના માટે અવશ્ય લગ્ન થવાના યોગ બને છે. તો મિત્રો, આવો હવે આપણે ઉપાય વિશે આગળ વધીએ. તો મિત્રો, તમારે સૌપ્રથમ ઉપાય કરવા માટે શનિવારના દિવસે એક લોટામાં ચપટી હળદર નાખવાની છે. તેની સાથે જ તમારે એક ચમચી જેટલો ગોળ અંદર નાખવાનો છે. પછી મિત્રો, આ ગોળ તેમજ હળદરવાળું પાણી તમારે કેળાના છોડમાં અર્પણ કરી દેવાનું છે. આથી જ મિત્રો, જ્યાં સુધી તમારા લગ્ન ન થાય ત્યાં સુધી તમારે ઉપાય કરતા રહેવાનો છે. એટલે કે મિત્રો, તમે જેટલી પણ શનિવાર સુધી ઉપાય કરશો એટલો તમને વધારે ફાયદો થશે. ત્યારથી દર શનિવારે જો તમે એક લોટામાં ચપટી હળદર તેમજ ગોળ નાખીને કેળના છોડમાં અર્પણ કરી દેશો તો મિત્રો, અવશ્ય જ તમારા લગ્નમાં જે પણ બાધા છે એ સમાપ્ત થઈ જશે. અને મિત્રો, થોડાક જ દિવસોમાં તમારા માટે માંગાવો આવવા લાગશે. તેમજ જો તમારી ઉપર કોઈ નજર દોષ, જેમ કે માંગલિક દોષ અથવા તો કુંડળી દોષ હશે તો તેનાથી પણ તમને છુટકારો મળી શકે છે. ત્યારથી મિત્રો, તમારે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. તો મિત્રો, હવે આપણે હળદરનો બીજો એક ઉપાય વિશે વાત કરીએ કે જે ઉપાય હળદરની ગાંઠની સાથે જોડાયેલો છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોય કે હનુમાનજી મહારાજની કૃપા તમારી ઉપર સદા બની રહે તો વિડીયોને લાઇક કરી અને કમેન્ટમાં જય હનુમાનજી મહારાજ જરૂરથી લખી દેજો. આપણે પહેલાં જે ઉપાય વિશે વાત કરી એમાં દળેલી હળદરની વાત હતી, પરંતુ મિત્રો, આમાં તમારે આખી હળદર એટલે કે હળદરની ગાંઠનો ઉપાય કરવાનો છે. તો મિત્રો, તમારે આ ઉપાય કરવા માટે સૌપ્રથમ એક હળદરની ગાંઠ લેવાની છે. ઉપાય પણ તમારે શનિવારના દિવસે જ કરવાનો છે, કારણ કે ગુરુ બૃહસ્પતિ દેવ છે એ આપણે ઉપાય માટે પ્રસન્ન કરીએ છીએ અને એ જ તમારા લગ્ન માટે યોગ બનાવશે. આથી જ મિત્રો, તમારે હળદરનો ઉપાય હંમેશા શનિવારના દિવસે જ કરવો જોઈએ, કારણ કે શનિવારનો દિવસ બૃહસ્પતિ દેવને સમર્પિત હોય છે. તેથી જ જો તમે તેમને લગતા ઉપાય કરો છો તો મિત્રો, અવશ્ય જ તમારા લગ્નના યોગ બની શકે છે.
આથી જ મિત્રો, તમારે આ ઉપાય કરવા માટે સૌપ્રથમ એક હળદરની ગાંઠ લેવાની છે અને એક રૂમાલ જેટલું પીળું કપડું લેવાનું છે. તેની સાથે જ જો તમારા ઘરના મંદિરમાં વિષ્ણુ ભગવાનનો ફોટો અથવા તો મૂર્તિ હોય તો તેની સામે તમારે એ પીળા કપડામાં હળદર મૂકી પછી ભગવાનને પોતાની મનોકામના જણાવવાની છે અને તેમને પ્રાર્થના કરવાની છે કે હું ઉપાય પૂરી શ્રદ્ધાથી કરું છું અને મારા જીવનમાં જે પણ લગ્ન માટેની બાધા છે એ તમે દૂર કરો, અથવા તો જો મારી ઉપર કુંડળી દોષ, નજર દોષ કે માંગલિક દોષ હોય તો તેને પણ તમે દૂર કરી દેજો. આ રીતે પ્રાર્થના કરીને પછી જ તમારે આ હળદરની ગાંઠ છે તેને પીળા કપડામાં બાંધીને તમારા જમણા હાથમાં બાંધી દેવાની છે. મિત્રો, છોકરો કે છોકરી કોઈ પણ ઉપાય છે એ કરી શકે છે. મિત્રો, આ ઉપાય એ વાસ્તુશાસ્ત્રમાં પણ બહુ જ ખાસ માનવામાં આવ્યો છે. મિત્રો, આ હળદરની ગાંઠને તમારે એક મહિનાના સુધી એમ જ પોતાના હાથમાં બાંધી રાખવાની છે. પછી મિત્રો, જેવો એક મહિનો પૂરો થાય તમારે પાછું આ રીતે ઉપાય કરીને નવું પીળું કપડું લઈને પછી આ હળદરની ગાંઠને પોતાના જમણા હાથમાં બાંધી દેવાની છે. આથી મિત્રો, તમે જો આ ઉપાય એમ જ કરતા રહેશો તો તમારા લગ્ન જીવનમાં જે પણ કંઈ અડચણો આવે છે તેનાથી તમને છુટકારો મળી જશે. જો તમારા માટે કોઈ પણ માંગુ આવતું નથી તો માંગુ પણ આવી જશે અને તમને તમારો મનપસંદ જીવનસાથી મળી શકે છે. આથી જ મિત્રો, તમે આ ઉપાયને અવશ્ય જ કરી લેજો કે જેથી કરીને તમારા પણ લગ્ન થવાના યોગ બની શકે. તેમજ મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર જ્યારે લગ્ન યોગ્ય છોકરાઓ કે છોકરીઓને પોતાનું કરિયર બનાવ્યું હોય અને લગ્ન કરવાના હોય ત્યારે તેમને ઉત્તર પશ્ચિમ એટલે કે વાયવ્ય કોણમાં સૂવું જોઈએ. જો વાયવ્ય કોણ આ જગ્યા ન હોય તો વિકલ્પ તરીકે ઉત્તર દિશા અથવા તો ઈશાન દિશાનો ઉપયોગ કરવો જોઈએ. તેમના રહેવા અને સૂવાની વ્યવસ્થા ઘરના ઉત્તર પશ્ચિમમાં કરી શકાય છે. લગ્ન યોગ્ય બાળકોના રૂમનો રંગ આછો ગુલાબી અથવા તો આંખોને આનંદદાયક હોય તેવો બીજો કોઈ રંગ હોવો જોઈએ. ખૂબ જ ઘેરા ભૂરા, વાદળી અને કાળા રંગોનો ક્યારેય ઉપયોગ ન કરવો જોઈએ. આવા રંગો નકારાત્મક ઉર્જાનું સ્તર વધારે છે, જે લગ્નમાં બાધા લાવે છે. તેમજ દક્ષિણ દિશામાં સૂતા અપરિણિત લોકોના લગ્ન જલ્દી જ થતા નથી. તેથી જ તેને રીતે દક્ષિણ પશ્ચિમ દિશામાં સૂતા લોકોને લગ્ન માટે લાંબો સમય રાહ જોવી પડે છે. તેમજ લગ્ન કરવા માંગતા લોકોને પલંગ એવી રીતે મૂકવો જોઈએ કે તેનો ઉપયોગ બંને બાજુથી થઈ શકે. દિવાલને અડીને રહેલો પલંગ લગ્નમાં અવરોધો પેદા કરી શકે છે. તેમજ પલંગ ઉપર કોઈ પણ પ્રકારનો બીમ કે છત ન હોવી જોઈએ. આનાથી માનસિક તણાવ થઈ શકે છે, જે લગ્નના નિર્ણયોમાં અવરોધો ઊભા કરી શકે છે. તેમજ જો કોઈ પણ લગ્ન યોગ્ય વ્યક્તિના જીવનમાં મુશ્કેલીઓ આવી રહી હોય તો આવા વ્યક્તિના બેડરૂમની દક્ષિણ પશ્ચિમ દિશામાં ક્યારેય છરી અથવા તો તીક્ષ્ણ વસ્તુઓ ન રાખવી જોઈએ.
જે લોકો લગ્ન કરવા માંગે છે તેઓએ વહેલા લગ્નની શક્યતા વધારવા માટે તેમના બેડરૂમની ઉત્તર દિવાલ પર રાધાકૃષ્ણ, શિવ પાર્વતી અથવા તો કોઈ પણ પરિણીત યુગલનું ચિત્ર લગાવવું જોઈએ. આનાથી લગ્ન થવાની શક્યતાઓ વધી શકે છે. તેમજ જો લગ્ન થવામાં બાધા આડે આવે છે તો મિત્રો, ગુરુવારે કેળાના ઝાડ સામે શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવી અને ગુરુના 108 નામોનો જાપ કરજો. આમ કરવાથી વ્યક્તિના લગ્ન જલ્દી થાય છે. મિત્રો, પાણીમાં મોટી એલચી નાખીને ઉકાળજો, પછી આ પાણીને નહાવાના પાણીમાં મિક્સ કરજો. આ પછી પાણીથી સ્નાન કરજો. આ ઉપાયથી શુક્રના દોષ દૂર થાય છે અને લગ્ન જલ્દી થઈ જાય છે. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ. આજની આ માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.